જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાંજા ટાણું થઈ ગયું છે ને હું બેસી ગઈ છું ગંગા દોવા. તો ગંગાને પહેલાં ગંગાની આ વાસળી સુરભી છે, સુરભીએ દૂધ પી લીધું છે અને જે વધે એ આપણે દોઈ લેવાનું છે. ગંગાને વૈયાણે 5 મહિના થઈ ગયા છે, એટલા માટે ગંગાનું દૂધ થોડુંક વધારે ફેટવાળું હોય. તો આપણે આજે ગંગાનું દૂધ મેળવવાનું છે. તો મેં માટીના મટકામાં દૂધ નાખી અને છાશનું મેળવવા નાખીને આવી ગઈ છું વાહિંદુ કરવા, કારણ કે દૂધ ગાયનું ખાવા માટે, ઘી ખાવા માટે તો વાહિંદાકરણ કરવા પડે. પછી તો સવારે વહેલી હીકેલી આપણે માટકું ઉતારી લીધું, કારણ કે હીકે મટકું મૂકવાથી કોઈ જીવજંતુ કીડી ના ચડે એટલા માટે હીકે મૂક્યું હતું. મોટું હીક્યું મૂકી અને મટકું મોટું માટલું મૂકી દીધું, જેને આપણે માંડકી અથવા તો ગોળી કહેવાય માટીની, તે મૂકી દીધી હાંડકી. અને એમાં નાખી દીધું દહીં. દહીં નાખી પછી નાખ્યું થોડુંક ઠંડુ પાણી અને પછી આપણે મૂકી દીધું છે આપણું સાદું વલોણું. અને હવે આપણે હાથ લઈ અને ફેરવવા માંડી ગયા છીએ, કારણ કે આવી રીતના ફેરવાથી આપણને વાહાનો દુખાવો, કમરનો દુખાવો, પગનો દુખાવો અને છાતીનો દુખાવોમાં રાહત પણ મળી જાય છે. દેશી રીતે છાશ ફેરવીને માખણ લઈ લીધું છે અલગ. માખણ લઈને કાનાને પણ ધરી દીધું. કાનાને ધરીને 3 પાણીએ માખણ ધોઈ નાખ્યું. ધોઈ અને ચૂલા ઉપર ભઠ્ઠા ઉપર માખણ આપણે ઘી બનવા મૂકી દીધું છે. પાકે એટલે આપણે ઘી ગાળી લઈશું.
મારી યુટ્યુબમાં ચેનલ છે village life Daksha Ahir vlog, તો સર્ચ કરજો.